એશિયાના સર્વશ્રેષ્ઠ ઘાસિયા મેદાન બન્નીના ઘાસિયા મેદાનમાં ચિત્તા બ્રીડિંગ સેન્ટર બાદ હવે આ ઘાસિયા મેદાનોમાં ચિંકારા પર ઉછળતા જોવા મળશે. આ વિસ્તારમાં ચિંકારા સંવર્ધન સેન્ટર ઊભું કરવામાં આવશે. રાજ્યના વન મંત્રાલય દ્વારા એક પોઈન્ટ પાંચ હેક્ટર જમીનમાં પચાસ લાખના ખર્ચે પ્રથમ તબક્કામાં વીસ જેટલા ચિકારાઓ લાવીને સંવર્ધન કેન્દ્ર બનાવવામાં આવશે. થોડા સમય પહેલા જ વનતંત્ર દ્વારા કચ્છના બન્નીના ઘાસિયા મેદાનમાં ચિત્તા બ્રીડિંગ સેન્ટર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જેનું કામ પ્રગતિમાં છે. ત્યારબાદ બીજી બાજુ તાજેતરમાં જ આ વિસ્તારમાં ચિંકારા માટે પણ સંવર્ધન કેન્દ્ર બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે, જેમાં દેશના જુદા જુદા અભયારણ્યો કે જ્યાં ચિંકારાની સંખ્યા વધુ છે ત્યાંથી કચ્છના બન્ની વિસ્તારમાં ચિંકારા લઈ આવવામાં આવશે અને કચ્છના બન્ની વિસ્તારમાં પણ ટૂંક સમયમાં ચિંકારા ઉછળતા કૂદતા જોવા મળશે. કચ્છના બન્ની વિસ્તારમાં આમ તો છૂટાછવાયા ચિંકારા જોવા મળતા હોય છે, ત્યારે હવે ગુજરાતનું પહેલું ચિંકારા સંવર્ધન કેન્દ્ર આ વિસ્તારમાં બનશે. બન્ની વિસ્તારમાં એક પોઈન્ટ પાંચ હેક્ટર વિસ્તારમાં રાજ્ય સરકાર દ્વારા પ્રોજેક્ટ ચિંકારા આકાર પામશે. રાજ્ય સરકાર દ્વારા હવે બન્નીમાં પ્રોજેક્ટ ચિત્તા બ્રીડિંગ સેન્ટર બાદ પ્રોજેક્ટ ચિંકારા હાથ ધરવામાં આવ્યું હતું. બન્ની વિસ્તારમાં ખુલ્લા પાંજરામાં અંદાજિત વીસ જેટલા ચિંકારા લાવીને મૂકવામાં આવશે અને ત્યારબાદ તેના પ્રજનન અને સંવર્ધન માટે જુદી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. હાલની સ્થિતિએ ટેન્ડર મુજબ બાંધકામ માટે પચાસ લાખ રૂપિયાના ખર્ચે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યું છે, જે આગામી ચાલીસ દિવસમાં પૂર્ણ કરવામાં આવશે અને ચિંકારા લાવવામાં આવશે, જ્યારે ત્યારબાદ બાકીની અન્ય સવલતો ઊભી કરવામાં આવશે. બી એમ પટેલ, નાયબ વન સંરક્ષક, બન્ની ગ્રાસલેન્ડ ડિવિઝને Chanchal News સાથે વાત કરતા આ અંગે માહિતી આપી હતી.
બન્ની વિસ્તારમાં અ, ખાસ કરીને જોઈએ તો હાજીપીરનો વિસ્તાર છે, બેરડો વિસ્તારમાં ચિંકારાની અ, સારી એવી સંખ્યા છે, બટ એવરેજ આપણે જોઈએ તો સંખ્યામાં હાલ એવો વધારો નથી થતો. તો સરકારશ્રીનો એવો નિર્ણય છે કે આપણે ચિંકારાની સંખ્યા પ્રજનન અ, કેન્દ્ર બનાવીને વધારીએ. તો બન્ની ગ્રાસલેન્ડ એ ચિંકારા માટે બેસ્ટ હેબિટેટ છે. તો અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ કે દોઢ હેક્ટર વિસ્તારમાં ફેન્સિંગ કરીને એની અંદર વીસેક ચિંકારા અ, લાવીએ અને અ, સંવર્ધન કેન્દ્ર તૈયાર કરીએ.